સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ ઝીરો દબાણ અભિયાન શરૂ કરાયું છે, ત્યારે સુરત સ્ટ્રીટ વેન્ડર ગ્રુપ દ્વારા મનપા કમિશનરને આજરોજ આવેદનપત્ર આપી લારી ગલ્લા પથ વિક્રેતાઓને રોજગાર ન છીનવવા મુદ્દાઓની સાથે રજૂઆત પણ કરી હતી. સુરત મનપા કમિશનરને સુરત સ્ટ્રીટ વેન્ડર ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે શહેરી ફેરી લારી ગલ્લાવાળા માટે કેન્દ્ર સરકાર રાષ્ટ્રીય નીતિ 2004 દ્વારા પ્રારિત કરેલ છે. સુપ્રીમ કોર્ટ અધિનિયમ 2014 દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ના કરવામાં આવે ત્યાં સુધી લારી ગલ્લા પથ વિક્રેતાને ખસેડવા નહીં, તેમજ ગુજરાત રાજ્ય સરકારના 20 ડિસેમ્બર 2016નું ગેજેટને અમલીકરણ કરવામાં આવે તેમજ ટાઉન વેન્ડિંગ કમિટી દ્વારા લારી ગલ્લા પર વિક્રેતાનો નિર્ણય લેવાનો હોય છે. તેમ છતાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા લારી ગલ્લા પથ વિક્રેતાઓ પર દબાણના નામે અત્યાચાર કરાઈ રહ્યો છે. તેમજ સરસામાન પર કાયદાના વિરુદ્ધ બમણો દંડ વસૂલ કરાય છે. સાથે 21 દિવસમાં લારી ગલ્લા પરત કરવાના હોય છે, છતાં 51 દિવસે પણ પરત કરાય છે. હાલ જે કાર્યવાહી ચાલી રહી છે તેથી સુરતમાં લારી ગલ્લા દ્વારા પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર લોન લીધેલ છે, તેની ભરપાઈ કઈ રીતે કરાશે તેવા સવાલો અહીંયા ઊભા કરાયા હતા.
અને અત્યારે હાલ સુરત શહેર એસએમસી કમિશનર દ્વારા જે શહેરમાં લારી ગલ્લા પથ વિક્રેતાઓને ખોટી રીતે પરેશાન કરવાની કોશિશો થઈ રહી છે, એને હું સ્ટ્રીટ વેન્ડર એક્ટ અધિનિયમ 2014નું ઉલ્લંઘન થઈ રહ્યું છે. સુપ્રીમ કોર્ટના કહેવા મુતાબિક જ્યાં સુધી લારી ગલ્લા પથ વિક્રેતાનો વૈકલ્પિક વ્યવસ્થા ના આપવામાં આવે ત્યાં સુધી એને એની જગ્યાથી ખસેડવાનો કોઈને અધિકાર નથી. અને અત્યારે હાલ ટાઉન વેન્ડિંગ કમિટી જે સુરતમાં 2019માં બની છે એ ફક્ત ને ફક્ત કાગળ પર છે. ટાઉન વેન્ડિંગ કમિટીએ જ આ નિર્ણય લેવાનો હોય છે. સર, કે અત્યારે હાલ તમે જોઈ શકો છો, સુરત શહેરમાં નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા માટે અને આત્મનિર્ભર બનાવવા માટે 10,000, 20,000 અને 50,000ની લોન આપવામાં આવી છે. અમને સારું લાગ્યું, એનાથી અમારો ભવિષ્ય ઉજ્જવળ પણ થશે કે 10,000, 20,000, 50,000ની લોન અમને કારોબારમાં સહાય થઈ છે. હવે એ લોન અમે લઈ લીધી છે. હવે અગર એસએમસી માનો અમારી લારી ગલ્લા ઉપાડી જાય અને 51 દિવસ પછી અગર અમને પરત કરે છે તો એ લોનની ભરપાઈ અમારે કઈ રીતે કરવી? અમારો પરિવાર આર્થિક પરિસ્થિતિમાં આવી જશે અને લોનની ભરપાઈ નહીં થશે તો બેંક અમને ડિફોલ્ટ કરી દેશે અને બેંક અમને ડિફોલ્ટ કરશે તો બીજી જગ્યા પર ક્યારે પણ અમને લોન નહીં મળશે અને એના કારણે અમારે કમ્પલસરી વ્યાજખોરો લોકો પાસેથી લોન લેવી પડે. ને જેમાં હું માનું છું કે પોલીસ કમિશનર સુરત શહેરે એક ઝુંબેશ ચલાવી, જેમાં દરેક ગરીબોને વ્યાજખોરાથી બચાવ્યા છે. તો મારી માનનીય સુરત શહેર એસએમસી કમિશનરને વિનંતી છે કે સુરત શહેરમાં હાલ જે ચાલી રહ્યું દબાણના વિરોધમાં અમે આ ઝુંબેશ છેડી. અત્યારે હાલ 50થી 100 લોકો આવ્યા છે, પણ 2018માં જે રેલી કાઢેલી એનાથી વિશાળ રેલી કાઢવાનો અમે અધિકાર રાખીએ છીએ ને કાઢીશું. અને અગર તમને અમે દબાણ કરતા લાગીએ છીએ તો મેડમ શ્રીને વિનંતી છે કે સુરત શહેરના અંદર 5થી 6 માળ સુધીના ઇનલીગલ બાંધકામો છે, પહેલાં એના ઉપર બુલડોઝર ફેરવીને બતાવો, પછી અમારા ઉપર આવજો. કેમ કે આ બધી ખોટી નિયત છે. અને પહેલી વસ્તુ બતાવું છું કે સુપ્રીમ કોર્ટનો સાફ શબ્દોમાં ઉલ્લંઘન થઈ રહ્યો છે. અમે આ બાબતે કોર્ટમાં જશું, કોર્ટ ઓફ કન્ટેમ્પ પણ કરીશું અને એ બારે આજે અમે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને લેટર લખ્યો છે.
સુરત સ્ટ્રીટ વેન્ડર ગ્રુપ દ્વારા એવી પણ રજૂઆત કરાઈ હતી કે હાલમાં લારી ગલ્લા, પથ વિક્રેતાઓ પર જે અત્યાચાર કરાય છે તે તાત્કાલિક અટકાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તે ચીમકી પણ આજે ઉચ્ચારી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.